નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
માતંગીની આંખમાં આંસુ હતા. એની ધારણા ખોટી પડી હતી. એને તો એવું જ હતું કે તેના તંદુરસ્ત સાસુને કંઈ થઈ શકે જ નહીં. એનું ચાલત તો એ સાસુને ક્યારેય છોડત જ નહીં. કારણ એની નાનપણમાં તો એની મા જોઈ જ ન હતી, પરંતુ સાસરે આવ્યા બાદ એના સાસુ જોડે જ રહી ત્યારે ખબર પડી કે માની મમતા કેવી હોય. એની સાસુએ એને લાડ લડાવવામાં કંઈ બાકી રાખ્યું જ નહીં. એની પાછળનું એક કારણ એ પણ હતું કે તેમને દીકરી ન હતી. માતંગીના આવવાથી દીકરી નહીં હોવાનું દુઃખ દૂર થઈ ગયું હતું, પરંતુ લગ્નના થોડા જ મહિનાઓમાં એ સમજી ચૂકી હતી કે એના સાસુ કેટલા દુઃખી છે. કારણ સતત એના સસરાની પત્ની પર થતી જો હુકમીનો એને પરિચય થતો ગયો હતો. જ્યારે જ્યારે એમનું ધાર્યું ન થાય ત્યારે પત્ની પર ગુસ્સો કરવો, ક્યારેક ક્યારેક તો ધોલ ધપાટ પણ કરી લેતા. એના સાસુ અભણ તો હતા નહીં, એ તો એ જમાનાના ડબલ ગ્રેજ્યુએટ હતા, સરકારી નોકરી કરતા હતા. પરંતુ લગ્ન બાદ એના પતિનું કહેવું હતું કે મારો ધંધો ધમધોકાર ચાલે છે, મારી પત્ની નોકરી કરે એ વાત જ અસ્થાને છે. છતાંય એની ઈચ્છા નોકરી કરવાની હોય તો મને આ સંબંધ મંજૂર નથી. આખરે માતંગીની સાસુએ સરકારી નોકરી છોડી લીધી. ટૂંક સમયમાં એના સાસુને સમજાઈ ગયું કે કોઈ મનુષ્યને નહીં નથી પરણી, પણ માનવતા અને સંસ્કાર વગરના કોઈ શ્રીમંતને પરણી છે. દીકરાના જન્મ બાદ એને એવું હતું કે પતિ સુધરી જશે, પરંતુ એ તો ક્યારે એનો સ્વભાવ બદલવા તૈયાર ન હતો. દીકરો જેમ મોટો થતો ગયો તેમ તેમ એને પણ પિતા પ્રત્યે નફરત થતી ગઈ. એના મિત્રોના પપ્પાઓ વિશે એ સાંભળતો ત્યારે એને મનમાં થતું કે મારા પપ્પા પણ મારી સાથે મિત્રની જેમ વર્તે તો કેવું સારું. ઘરમાં તો વાતાવરણ હંમેશા તંગ જ રહેતું. પપ્પા ઘરમાં આવે કે તરત મમ્મીએ એમની સરભરામાં રહેવું પડતું. ક્યાંક કંઈક ભૂલ થાય કે તરત ઘરનું વાતાવરણ તંગ થઈ જતું. ખરેખર દીકરાને ઘરમાં રહેવું ગમતું ન હતું. એક દિવસ એના પપ્પા જ્યારે એની મમ્મી પર ગુસ્સો કરી રહ્યા હતા ત્યારે દીકરાએ મમ્મીને પક્ષ લીધો અને એ સમયથી દીકરાની પડતી ચાલુ થઈ ગઈ. ત્યારબાદ તો જુવાન દીકરા પર પણ એ અવારનવાર હાથ ઉપાડતા.
ભણી લીધા બાદ તો જુવાન દીકરાએ કહી દીધું હતું કે હું નોકરી કરીશ, મને તમારા ધંધામાં સહેજ પણ રસ નથી અને આમ પણ મને તમારી સાથે ફાવશે પણ નહીં. આ સાંભળતા જ એના પિતાએ કહી દીધેલું, ઠીક છે, પણ એટલું યાદ રાખજે કે મારી મિલકતમાંથી હું તને એક પૈસો પણ નહીં આપું. ઠીક છે, તમારે જોઈતી પણ નથી, મારે જોઈતી પણ નથી તમારી મિલકત. હવે મને નોકરી મળશે એટલે આ ઘરમાં રહેવા જમવાનો તમને ખર્ચ આપી દઈશ. ત્યારબાદ તેની સાથે લગ્ન કરી લીધા. ત્યારબાદ તેની ઓફિસમાં કામ કરતા તેના મિત્રની બહેન માતંગી સાથે લગ્ન કરી લીધા. માતંગીની સાસુ તો ખૂબ જ ખુશ હતી જ, પરંતુ એના સસરાનો અહમ ઘવાયો હતો. માતંગી નોકરી કરતી હતી અને એના પતિ એ કહી દીધું હતું, માતંગી તું નોકરી ના છોડીશ, તું ઘરમાં મારા પપ્પા સાથે રહી નહીં શકે, તું નોકરીમાં વધુ ખુશ રહીશ. જ્યાં વ્યક્તિને પૈસાનું ઘમંડ હોય તે રહેવું ના જોઈએ, કારણ એ વ્યક્તિ પૈસાના મદમાં ક્યારે શું બોલે એનું એને ભાન નથી હોતું. પરંતુ માતંગી કહેતી, હું તારા પપ્પાનો સ્વભાવ સહન કરી લઈશ શકીશ, મારા તરફથી કોઈ ફરિયાદ નહીં આવે, પણ બોલવું સહેલું છે, એનો અમલ કરવો અઘરો છે. માતંગી એના પપ્પાના સ્વભાવથી ત્રાસી ગઈ હતી. નાની નાની બાબતમાં બૂમબરાડ કરવા, જમવાની થાળી છૂટી ફેંકવી, એ બધું માતંગી ક્યાં સહન કરી શકે એમ હતી. જ્યારે એનો પતિ તો વારંવાર કહેતો, માતંગી આપણે જુદા થઈ જઈએ, પરંતુ માતંગીને થતું કે એ લોકો જુદા જ જતા રહેશે તો દેવી સ્વરૂપ એની સાસુનું શું થશે? પરંતુ એની બધી સહનશક્તિ ખતમ થતાં જ એ બોલી ઉઠી, ચાલો આપણે જુદા થઈ જઈએ. જતા જતા સાસુને કહ્યું, મમ્મી તમારે કંઈ પણ કામ હોય તો અમને યાદ કરજો અને તમારા માટે આવી જઈશું. જો કે માતંગીએ કહ્યું, મમ્મી તમે અમારી સાથે ચાલો, પરંતુ પતિથી દૂર જવાની આ ઉંમરે એની હિંમત જ ન હતી. નાનપણથી પતિવ્રતા નારીના લક્ષણો ઠાંસી ઠાંસીને સ્ત્રીના જીવનમાં ભરવામાં આવે છે, એટલે એ એવું જ કહે, મારી અર્થી પણ આ જ ઘરમાંથી નીકળે અને હું સૌભાગ્યવતી રહીને મૃત્યુ પામો. અને ત્યારબાદ તો માતંગી કહેતી, મેં તો મારા જીવનમાંથી તારા પપ્પાના નામની બાદબાકી કરી નાખી છે. જે સંબંધ દુઃખ જ આપે એ સંબંધથી દૂર રહેવું વધુ સારું. કારણ જાણે કે અમુક સંબંધો દુઃખ જ આપવા સર્જાયા હોય છે. સમયનું ચક્ર તો ચાલતું જ રહેતું હોય છે. માતંગીના સસરાની તબિયત નરમ ગરમ રહેતી હતી. એમાં એક દિવસ એવો આવ્યો કે બિલકુલ પથારીવશ થઈ ગયા. જોકે માતંગી કહેતી, મમ્મી, તમે બિલકુલ દુઃખ ના ભોગવતા, હું રસોઈવાળી અને કેરટેકરની વ્યવસ્થા કરી આપું છું, તમે પૈસાની પણ ચિંતા ના કરતા. મને ખબર છે કે પપ્પા આ માટે તમને પૈસા નહીં આપે, પૈસા હું આપીશ. પરંતુ એક દિવસ સમાચાર આવ્યા કે માતંગીના સાસુ એટક આવવાથી મોતને શરણ થઈ ગયા છે. માતંગી ખૂબ રડતી હતી, પરંતુ એણે કહ્યું, આપણે પાછા ભેગા જતા રહીએ. એ પણ માત્ર માનવતા ખાતર નહીં કે પ્રેમને ખાતર. એમનું કોઈ જ નથી, માટે દીકરા અને વહુ તરીકે આપણી ફરજ છે કે આપણે સેવા કરવી પડશે. માનવતાની રીતે તો આપણે અજાણી વ્યક્તિની પણ સેવા કરીએ છીએ, પણ એમાં અંતરની લાગણીઓ સદંતર અભાવ હોય છે. એવું જ તમારી તમારા પપ્પાની બાબતમાં છે. જો કે માતંગીએ નોકરી તો છોડી ન હતી, પરંતુ એને રસોઈવાળી બાઈ અને કેરટેકરને સારા એવા પૈસા આપીને ખુશ રાખેલા. તેથી તો દરેક જણ માતંગીના સસરાનો પડ્યો બોલ ઝીલતા હતા. છતાં પણ માતંગીએ કહ્યું, હું એવું ઈચ્છું છું કે આ વ્યક્તિ થોડી હરતી ફરતી થાય, એની સેવામાં કોઈ કસર રહેવી ના જોઈએ. અને એક દિવસ માતંગીએ ઘરમાં કેરટેકર અને રસોઈવાળી બાઈની જાણ વિરુદ્ધ કેમેરા ફિટ કરી લીધા. એ નોકરી પર જતી ત્યાંથી એ મોબાઈલ પર જોઈ લેતી કે એના સસરાની સેવામાં કોઈ ખામી તો નથી રહેતી ને. પરંતુ એકંદરે વ્યવસ્થિત ઘર ચાલી રહ્યું હતું. એ તો એના સસરાનો પડતો બોલ ઝીલતી હતી. થોડા દિવસ એ રજા પર ઉતરી ગઈ. આમ પણ કેરટેકરની ચાકરી અને માતંગીની ચાકરીમાં ઘણો ફેર હતો. ક્યારેક એના સસરા એને કહેતા, હું ધન્ય થઈ ગયો, મને તારા જેવી પુત્રવધુ મળી. જો એ આવા ઘણા બધા વાક્ય બોલતા કે જેની માતંગી પર કોઈ અસર થતી નહીં. માતંગી પાસે કહેવાના ઘણા બધા પ્રસંગો હતા.
પણ એ ચૂપ રહેતી. એના સાસુ તો પતિની મન દઈને સેવા કરતા, પણ ઉંમરને કારણે માતંગી જેટલું કરી શકતા ન હતા. માતંગીએ ડૉક્ટરને પૂછીને એમના ખાવા પીવાનો વ્યવસ્થિત ચાર્ટ બનાવી લીધો હતો. માલિશ કરવા માટે પણ માણસ રાખી લીધો હતો. ક્યારેક તો એના સસરા કહેતા, તું તો મારી ગયા મારી ગયા જન્મની દીકરી છું, આ જન્મમાં વહુ બનીને આવી અને દીકરી નહીં હોવાની વાત હું ભૂલી ગયો. માતંગીનો પતિ કહેતો, તું તો કંઈ મન દઈને ચાકરી કરે છે ને? માતંગી કહેતી, જુઓ, આ વ્યક્તિના અસ્તિત્વની મારી જિંદગીમાંથી બાદબાકી થયેલી છે. જેમ બને એમ હું જલ્દીથી આ માણસને સાજો કરવા માગું છું. ત્યારબાદ આપણે આપણા ઘરે જતા રહીશું. મને આ માણસ વૃદ્ધાશ્રમમાં હું ક્યારેય એ નહીં ભૂલું કે મેં કેટલા સોનેરી સપના જોયેલા કે મને બે પિતા અને બે માતા મળશે, પણ મને માતા તો જરૂર મળી, પણ પિતાની જગ્યાએ સંસ્કાર વગરના સસરા. ભૂતકાળમાં એમને આપેલા ત્રાસને ભૂલી નથી શકતી. હું આ માણસ સાથે ક્યારેય નહીં રહી શકું. માતંગીને એ વાતનો ખ્યાલ ન રહ્યો કે હવે એના સસરા લાકડીના સહારે થોડું ચાલી શકે છે અને એમના રૂમમાં થતી વાતો એ સાંભળી રહ્યા છે. એમની આંખમાં આંસુ આવી ગયા. એમની અઢળક સંપત્તિ અત્યારે ધૂળ સમાન લાગતી હતી. એટલું જ નહીં, એમનો ભૂતકાળ એમની સામે તરવરી ઉઠ્યો. ધનુષ્ય સમાન હોઠમાંથી એમના એ ઝેરીલા સ્વરૂપ શબ્દરૂપી તીર છોડતા રહેતા હતા. એ ઝેરીલા શબ્દોથી જ માણસ અધમુઓ થઈ જતો હતો. અને માતંગી સાચું કહે છે કે મારા જેવો માણસ કોઈના હૃદયમાં સ્થાન પામી ના શકે. એનું સ્થાન માત્ર વૃદ્ધાશ્રમમાં જ હોય. માતંગીએ રજા પૂરી થતાં નોકરી ચાલુ કરી. રિસેસમાં એ જોતી હતી કે એના સસરા શું કરે છે. એ કેરટેકરને કંઈ કહી રહ્યા હતા અને ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા હતા. એને આવતાની સાથે જ કેરટેકરને બાજુની રૂમમાં બોલાવી પૂછી લીધું, આજે મારા સસરા કેમ રડતા હતા? તમારી સાથે શું વાત થતી હતી? થોડી વાર તો એ કેરટેકર ચૂપ રહી, પછી બોલી, ભાભી, એ તો કહી રહ્યા હતા કે મેં આખી જિંદગી મારી નજીકની વ્યક્તિઓને ત્રાસ જ આપ્યો છે. હવે મારું સ્થાન કોઈ દિલમાં નહીં પણ વૃદ્ધાશ્રમમાં જ છે. તેથી એના ભાઈબંધ જોડે વાત કરીને ત્યાં પ્રવેશ મેળવી લીધો છે. આવતા મહિને એ ત્યાં રહેવા જતો રહેશે. એ રાત્રે માતંગી ઊંઘી ના શકી. ભલે એનું ધાર્યું જ બંધ બધું થઈ રહ્યું હતું, પરંતુ એને કાવ્ય યાદ આવી ગયું. હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે. પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે.
ભલે એને કહ્યું હોય કે એના જીવનમાંથી એના સસરાની બાદબાકી થઈ ગઈ છે, પરંતુ એણે નક્કી કર્યું કે મારે બાદબાકી તો કરવી છે, પણ મારા જીવનમાંથી નફરતની. અને બીજી જ પળે એ બોલી ઉઠી, પપ્પા, તમારે ક્યાંય જવાનું નથી. તમારું સ્થાન અમારા હૃદયમાં અને અમારા ઘરમાં છે, નહીં કે વૃદ્ધાશ્રમમાં.